તો નમસ્કાર નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય શેરડીની ખેતી.
નમસ્કાર.
અને શેરડીની ખેતીની અંદર ઘણા આપણા ખેડૂત મિત્રો છે જેને જોવામાં આવે તો ખરેખર શેરડી એક લાંબો સમયનો પાક છે, રાઈટ ને?
Right right.
હા, તો આપણે એક આજે એવા ખેડૂત મિત્રને મળવાના છે કે જે ખેડૂત મિત્ર ઘણી મહેનત કરતા હતા પણ ખરેખર જોવા જઈએ તો ઉત્પાદન મળતું નહોતું. પણ આજે કેવા આપણા ખેડૂત મિત્ર છે, આપણી ઉપર વિશ્વાસ રાખીને જે પણ આની અંદર ટ્રીટમેન્ટ કરી છે પહેલી વખતથી આપણે હવે જે પાકની અંદર જે વાત કરવાના છે જે અત્યારે લાંબ છે, બરાબર, કે અગાઉ અગાઉ વિડીયો ના બનાવી શક્યા, પણ આપણે એનું ઉત્પાદન કેવી રીતના મળ્યું છે, શું મળ્યું છે, અને જેટલા આપણા ખેડૂત મિત્રો શેરડીની ખેતી કરે છે અમારા દક્ષિણ ગુજરાતની અંદર કે આખા ગુજરાતની અંદર, તો એ ખેડૂત મિત્રોએ તમારે લાસ્ટ ટકા વિડીયો જોવાની છે, સ્ક્રિપ્ટ કરવાની નથી. કે કે હસબન્ડ વાઈફ બંને ભેગા મળીને ખેતી દક્ષિણ ગુજરાતની અંદર જબરજસ્ત નામ બનાવ્યું છે. તો આ વિડીયો તમારે લાસ્ટ તક જોવાની છે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. વાત કરીએ ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. દીપકભાઈ લલ્લુભાઈ પટેલ,
દીપકભાઈ લલ્લુભાઈ પટેલ. અને આપણો આ તાલુકો કયો લાગે?
ચીખલી,
ચીખલી તાલુકો લાગે ને જિલ્લો નવસારી.
જિલ્લો નવસારી.
નવસારીની અંદરમાં આવી ગયા છે ચીખલી તાલુકાની અંદર. અને અમારા દીપકભાઈ છે. દીપકભાઈ, ટોટલ કેટલા વીઘામાં શેરડી કરેલી છે?
ચાર વીઘા,
ચાર વીઘામાં. ચાર વીઘાની ટોટલ શેરડી છે. અને આ શેરડીની વાત કરવામાં આવે તો આ કઈ જાત છે આ શેરડીની?
આઠ હજાર પાંચ.
આઠ હજાર પાંચ.
પાંચ.
આઠ હજાર પાંચની જાત છે અને ટોટલ ચાર વીઘાની અંદર જે એમને શેરડી કરી છે. અને ખરેખર વાત કરવામાં આવે તો દીપકભાઈ, શેરડી જ્યારે આપણીની અંદર કોઈ ટ્રીટમેન્ટ નહોતી કરી, મતલબ આપણે એમ જોવા જઈએ તો અંદર શું તકલીફ આવતી હતી? જ્યાં તમે આની અંદર શેરડીમાં શું તકલીફ આવતી હતી?
તકલીફમાં એમનો ઉતારો વધારે નહીં આવતો, પહેલી વાત તો ઉતારો નહીં આવતો અને ફૂટ નહીં આવતી, હમ વધ નહીં આવતી હતી.
ઉતારો નહીં આવે, બરાબર છે. મતલબ હા, પછી બીજું ફૂટ નહીં આવે અને વધ નહીં આવે, બરાબર,
હવે રોપી પછી આ એનામાં એનું બિયારણ બી સારું, ઉત્પાદન બી સારું, વધ બી સારી છે, એટલે એ લીધે આ શેરડી વધારે ઉત્પાદન માનું છું વધારે વધારે.
એવું છે. મતલબ એવું કહી શકાય કે એ જે અમને પ્રશ્ન કીધા કે મેન વસ્તુ શેરડીમાં શું હોય, એક તો ફૂટ ના આવે, ફૂટ ના આવે તો ઉત્પાદન આવવાનું જ નથી, બરાબર છે.
હમ આવવાનું નથી
બીજી વસ્તુ વધ પકડે નહીં. અને બીજી વસ્તુ કે જે શેરડીની અંદર જોવા જઈએ તો સમય પ્રમાણે ફૂટ થવી જોવી જરૂરી છે, પ્લસ એની હાઇટ પણ પકડાવી જોવી જરૂરી છે, બધી જ વસ્તુ થવી જરૂરી છે, બરાબર.
થવી જોઈએ.
ટોટલ ચાર વીઘા બનાવી, ચાર વીઘા ટોટલ ચાર વીઘાની અંદર બનાવી.
છોટો ચાર
હવે આની અંદર તમને કહેવામાં આવે તો તમે અમારી ટ્રીટમેન્ટની જે વાત કરવામાં આવે તો રિઝલ્ટ પહેલાં પહેલું તો કેવું છે આની અંદર?
રિઝલ્ટ તો હવે બહુ સારું કહેવાય. રિઝલ્ટ રિઝલ્ટ એટલે સા બહુ સારું, બહુ સારું.
રિઝલ્ટ સારું, બહુ સારું. બીજી વસ્તુ, ઘણી જગ્યાએ તમે જો તો ફિકાશ પડી ગઈ હોય શેરડી.
હા,
પછી આજે તમે આપણી જે ક્વોલિટી છે, આજે આ જે શેરડી છે તમારો લાંબ પાક બીજો લાંબ છે લીધેલો છે, બરાબર છે, લાંબ પાક લીધેલો છે.
હમ લાંબ લાંબી
અને લાંબ પાકની અંદર તમને વાત કરવામાં આવે તો પહેલાં આપણે શું કરીશું, રિઝલ્ટ બતાવીશું, બરાબર. રિઝલ્ટ પહેલાં વાત કરીએ તો એ નજીકમાં બતાવજો તમે, જે એની અંદર બતાવો ફૂટ ફાટ કેવી છે. આ બાજુ જુઓ તમે, ફૂટ બતાડો,
આ આ ફૂટ આ એક બે સો આઠ નવ દસ એકમ પંદર વીસ થર થાય એમ એકમાંથી. હા હા થાય એમ.
એકમાંથી પંદર વીસ થડે એમ ને? હા, જો મિત્રો હું તમને બતાડું, આ તમે જુઓ તો એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, બરાબર?
ઘણી બતાવો. એક
આ બાજુના છ, આ છ પકડ્યા, આવડા છે સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, આ બાજુ છે પંદર, બરાબર? પંદર, આ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ જેવા છે.
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. હમ
આટલાની જ અંદર ઓગણીસ. અને એની ક્વોલિટી જુઓ સાહેબ, એકદમ ઘાસ હોય લીલું છમ્મ જેવું, બરાબર? એકદમ લીલમ ક્વોલિટી. એનું પત્તું જુઓ, કોઈ જાતનો આની અંદર તમને પ્રોબ્લેમ જોવા નહીં મળે, બરાબર? મતલબ એવું કહી શકાય કે શાખાઓ સારી તો મતલબ બધું જ સારું, બરાબર છે?
સારું,
બીજું કે અત્યારે ત્રણ જ મહિના થયા છે તો બે અંગૂઠા જેટલી જાડી થઈ ગયેલી છે, રાઈટ ને? મતલબ ફૂટ સારી છે, કોઈ તકલીફ ખરી?
ફૂટ સારું, ફૂટ સારું. કઈ નહીં, કઈ કશું.
બરાબર છે. બીજી વસ્તુ એમ જોવા જઈએ તો તમે આની અંદર એટલું કહી શકો કે ફૂટ સારી છે ખેડૂત મિત્રો. બીજી વસ્તુ કે આની અંદર આમ જોવા જઈએ તો તમે આગળ આપણું જે યુઝ કર્યું હતું મટીરિયલ, બરાબર ને?
હમ
તો એની અંદર ટોટલ પહેલું ઉત્પાદન આપણું કેટલું આવ્યું? આની અંદર ટોટલ વીઘે કેટલા ટન?
પહેલાં વીસ ટન આવ્યું છે, વીસ ટન આવ્યું.
વીસ ટન. વીસ ટન તમને એક વીઘાની અંદર વીસ ટન એમનું ઉત્પાદન આવ્યું છે. અને હવે જે લાંબ છે તો લાંબની અંદર તમારું શું કહેવું છે, કેટલું જવાનું?
ત્રીસ ટન આવવું જોઈએ.
કેટલું?
ત્રીસ ટન, ત્રીસ ટન આવશે.
ત્રીસ ટન આવશે જ, બરાબર છે.
હા,
ત્રીસ ટન ટોટલ આની અંદર આવવાનું છે. અને બીજી વસ્તુ, આ ટોટલ જે લાંબ છે, આ તમારી હાઈટ જે દેખાય છે એ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે કેટલું છે આ હાઈટ?
હમ
અત્યારે કેટલા મહિનાનો લાંબ થયો હજુ હમણાં?
ત્રણ મહિના થઈ ગયું, પાંચ ફૂટ થઈ ગયું.
ત્રણ જ મહિના, પાંચ ફૂટ.
હા, મારા હાઈટ પ્રમાણે પાંચ ફૂટ થઈ ગયું.
ત્રણ મહિનાની અંદર પાંચ ફૂટનો, હા બરાબર છે ને? હા, મતલબ એવું કહી શકાય કે ત્રણ જ મહિનાની અંદર આટલો પાવર છે આ શેરડીની અંદર. બીજી વસ્તુ એવું જોવા જઈએ તો ત્રીસ ટન એમણે જે કીધું, બરાબર, તો ત્રીસ ટન એટલે સારામાં સારું, બરાબર ને?
સારું સારું કહેવાય.
બીજી વસ્તુ, તમે ઘણા બધા આગળના બી ખાતરો નાખતા હતા, હવે એને ઓછા કર્યા, બરાબર?
ઓછા ઓછા ઓછા
ઓછા કરીને આપણી એક સિસ્ટમમાં વર્યા. આપણે જોવામાં આવે તો આની અંદર આપણે જે બતાવવાના છે જેને કહેવાય ભૂમિ પરિવર્તન, જે આની અંદર એમને જમીનમાં આપેલું છે, જમીનમાં આપેલું છે.
જમીનમાં.
અને આને વીઘે તમે પાણીની અંદર તમે આપો છો તો અઢીસો ગ્રામથી લઈને પાંચસો ગ્રામ જોડે આપવાનું હોય છે. પ્લસ કે સોઇલ પાવર એ પણ તમારે અઢીસો ગ્રામ આપવાનું હોય છે, બરાબર છે, જે એક વીઘાની અંદર આ બંને ભેગા મળીને તમારે આપવાનું હોય છે. અને બીજી વસ્તુ ખાસ કે આની અંદર ફાયદો શું? મતલબ મિત્રો એટલું કહી શકાય કે એક વીઘાની અંદર અઢીસો ગ્રામ સોઇલ પાવર આપવાનું હોય છે અને જે તમારે અઢીસો ગ્રામથી પાંચસો ગ્રામ તમારે ભૂમિ પરિવર્તન આપવાનું હોય છે.
ખરેખર આ વસ્તુની અંદર ફાયદો શું છે તમને લાસ્ટ સુધી સમજવાનો છે. તમે જે પણ ખાતર નાખતા હોય એની જોડે ભૂમિ પણ મિક્સ કરી શકો છો, બરાબર ને? મિક્સ કરી ના શકાય છે દીપકભાઈ, રાઈટ? હવે એમણે મિક્સ કરીને પણ આપેલું છે, પ્લસ ફરી વખતમાં એમને ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર મિક્સ કરીને આપેલું છે. ભૂમિ પરિવર્તન એટલે એવું કહી શકાય બધા જ ન્યુટ્રિશન અંદર આવી જાય છે. Potassium, humate, humic, iron, zinc, copper, sulphur, magnesium, સલ્ફરથી લઈને બધા જ ન્યુટ્રિશન આમાં આવી જાય છે. બીજું કે સોઇલ પાવર, આની અંદર જેટલા પણ જમીનમાં તત્વ રહેલા છે, બરાબર, તો એ પણ તમારા જમીનમાંથી ઉપર ચડી જાય છે, રાઈટ કે નહીં? બરાબર ને? તો આ જે સોઇલ અને ભૂમિ, પહેલાં કોઈના વિશ્વાસ આવે ખરો આની ઉપર?
નહીં આવે
હે, બધા ખાતરમાં જ ચાલ્યા કરે.
ખાતર, એટલે આવું બધું કોઈ પ્રોજેક્ટ હોય નહીં ને, કોઈ ટપક પદ્ધતિ હોય નહીં એમાં. પેલું આ બાજુ કોઈ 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 હા નહીં, ખબર નહીં પડે એમ લોકોને.
હા, એટલે આની ઉપર એને કોઈ કોઈ આવું કર્યું નહીં હોય એટલે ખબર નહીં પડે. પણ હવે તમને કેવું લાગ્યું?
મને સારું લાગ્યું, જોરદાર સારું લાગ્યું.
જોરદાર, બરાબર છે. તો તમે અમારા જે ખેડૂત મિત્ર છે એમને શું કહેવું જોઈએ તમારા વાપરવા માટે,
હમ આ વાપરવા માટે સારામાં સારું ભૂમિ, આ ભૂમિ એ સારામાં સારું સોઇલ પાવર.
બરાબર ને? અને સોઇલ પાવર, અને બીજી વસ્તુ છંટકાવ.
પણ આ મેં એનો આનો ભેજની અંદર સ્પ્રે કર્યો,
હા, જ્યારે આની અંદર લામ છે, લામમાંથી જ્યારે ફૂટ નીકળે, હા, બે પંપ, બે વખત પંપ છાંટવાના છે.
દસ હામાં બે બે પંપ છાંટી દેવાનો,
આ છે ક્રોપ પરિવર્તન, પંદર લીટરમાં પચીસથી ત્રીસ એમએલ નાખવાનું હોય છે. આ છે ક્રોપ મેક્સ પરિવર્તન, જે તમારે હા હા ફૂટ થાય, બરાબર, બધું જ બરાબર આ બેના માધ્યમથી.
વધારો થાય છોડનો, ફૂટ થાય, જમીન પોચી રહે, બહુ સારું રહે બધું એમાં. આ ને આ વધારે, આ વધારે.
હા, ક્રોપ મેક્સ જે તમારે ફૂટની પિકઅપ જો તમારે ના પકડાતી હોય, ખાલી આ બે વખત સ્પ્રે ભેજમાં, હે ને, હા, પાણીનો ભેજ હોય એની
હમ ભેજમાં નાખવાનું. હા, ભેજમાં નાખ. હા, બે બે પાણી મૂકી દીધું, ભાઈ બીજે ત્રીજે દિવસે એને ભેજમાં સંટાઈ દેવાનું થડમાં.
બરાબર છે, થડમાં.
હમ તમે સાટી દે, સાટ્યા કરવાનું.
ઓકે, તો આ તમારે જે એમને કીધું એ પ્રમાણે તમારે એપ્લાય કરવાનું છે. આ ખેડૂત મિત્ર ખરેખર તમારે લાસ્ટ શું કહેવું છે, વાપરવું જોઈએ હોય સો ટકા, બરાબર છે.
લાસુ વાપરવું જોઈએ, સો એ સો
ચીખલી તાલુકાની આજુબાજુ તો કહું નવસારી, સુરત, ડાંગ, આવા કોઈ પણ એરિયાની અંદર તમે વસ્તુ છે એકવાર તમે અવશ્ય આ વસ્તુને ટ્રાય કરો. ટ્રાય કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
કરવું જોઈએ.
વિશ્વાસ કોઈનો હોતો નથી, પણ એકવાર ટ્રાય કરો. આજે ચારે ચાર વીઘાની અંદર જબરજસ્ત,
મને બી વિશ્વાસ નહીં હતો, પણ મેં છાંટી જોયું, બધું કરી જોયું તો મને વિશ્વાસ હવે.
બરાબર ને?
હા, ઓકે
બરાબર છે. તો આ છે આપણા દીપક દીપકભાઈ ને દીપકભાઈએ જે ખેતી કરી છે પટેલ સાહેબે અમારા, તો આ વસ્તુ તમે અવશ્ય યુઝ કરો અને રિઝલ્ટમાં ભરપૂર ઉત્પાદન લો, બરાબર.
દીપકભાઈ.
જો એક વીઘે તમને એવું લાગતું હોય કે અમને બાર ટન પંદર ટન આવતી હોય, પણ જો પંદરથી વીસ પચીસ ત્રીસ ટન લગીને જવું હોય તો અમારો અવશ્ય સંપર્ક કરો, બરાબર. હજુ પણ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, આનો દરેક અપડેટ મળતી રહેશે. Thank you so much.